ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
જાફરાબાદમાં બ્લેકઆઉટ પાડવા મામલતદારના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ. સરકારના આદેશ અનુસાર આજે જાફરાબાદ મામલતદાર એન.બી. લકુમ સાહેબના અધ્યક્ષ સ્થાને બ્લેકઆઉટ પાડવા અંગે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠક ઓપરેશન સિંદૂરને અનુલક્ષી અને યોજવામાં આવી હતી. સરકાર દ્વારા સમગ્ર જિલ્લા અને રાજ્યમાં બ્લેકઆઉટ જાહેર કરવાના આદેશ આપવામાં આવ્યા છે, જેના અનુસંધાને જાફરાબાદમાં સાંજના 8થી 8:30 દરમિયાન સંપૂર્ણ અંધારપટ રાખવા માટે સૂચના આપવામાં આવી છે. આ બેઠકમાં તમામ સરકારી કચેરીઓના અધિકારીઓ તેમજ સામાજિક અને રાજકીય ક્ષેત્રના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મામલતદાર લકુમ ઉપસ્થિત સૌને વધુમાં વધુ લોકોને આ અંગે માહિતગાર કરવા અને સ્વયંભૂ રીતે બ્લેકઆઉટમાં સહભાગી થવા અનુરોધ કર્યો હતો. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય સરકારના આદેશનું પાલન થાય અને વધુમાં વધુ લોકો આ કાર્યક્રમમાં જોડાય તે સુનિશ્ચિત કરવાનો હતો. આગામી સમયમાં આ અંગે વધુ માહિતી આપવામાં આવશે. મહેશ બારૈયા, ન્યૂઝ 9 ગુજરાતી, જાફરાબાદ.